સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકીસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 14/8/2025 ને ગુરુવાર, શ્રાવણ વદ છઠ તિથિ છે. આજે રાંધણ છઠ તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે હળ ષષ્ઠી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે બલરામ ભગવાનની જન્મ જયંતિ પણ છે. આજે ગુરુવાર છે. બૃહસ્પતિનું પૂજન કરવાનું બહુ જ મહત્વ છે. કુંડલીમાં જે ગુરુ દ્વારા તકલીફો હોય છે, બૃહસ્પતિ ગ્રહ દ્વારા જે તકલીફો હોય છે તે દૂર થઈ જતી હોય છે. એટલે આજે બૃહસ્પતિની પૂજા કરવાનું બહુ મહત્વ છે. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે ધન રાશિવાળા અને મીન રાશિવાળા માટે બહુ ઉત્તમ દિવસ છે. તે સિવાય પણ દરેક જણાએ આજે જે ભગવાન શંકરની પૂજા કરવા માટે જાઓ છો તો ધન રાશિવાળાએ કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ મનમાં સ્મરણ કરી ભગવાનની પૂજા કરવી જોઈએ અને મીન રાશિવાળાએ ત્રંબક ભગવાન ત્રંબકેશ્વરનું સ્મરણ કરી અને મહાદેવની પૂજા કરવી જોઈએ, તો એ જ્યોતિર્લિંગની પૂજાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તે સિવાય બીજા બધા પણ આ જ જ્યોતિર્લિંગનું સ્મરણ કરીને જો ભગવાનની પૂજા કરે છે તો મહાદેવની પર ખૂબ કૃપા કરે છે. આજે ભગવાનને ચણાની દાળ ચડાવવાનું બહુ મહત્વ છે. ચણાની દાળ એક મુઠ્ઠી લઈ લેવાની અને એક એક દાણો ભગવાન શંકર પર ચડાવતા જવાનું અને મનમાં બોલવાનું રીમ બૃહસ્પતયે નમઃ, રીમ બૃહસ્પતયે નમઃ અથવા રીમ ગુરુવે નમઃ, નહીં ફાવતું હોય તો એક એક દાણો ચડાવતા જાઓ. આજે ભગવાનને પીળા પુષ્પથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. પીળા વસ્ત્ર ભગવાનને પહેરાવવા જોઈએ. તમારે પણ પીળા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. આજે ભગવાનને કેસરના પાણીથી અભિષેક કરવો જોઈએ. મીઠી મીઠી વસ્તુ, ફળ જે હોય, રસ, શેરડીનો રસ વગેરેથી ભગવાનનો અભિષેક કરવો જોઈએ. આજે ભગવાનને સફેદ કલરના પુષ્પ પણ લઈ શકો, પીળા કલરના પુષ્પ પણ લઈ શકો ભગવાનને ચડાવવા માટે. આજે ભગવાનનો અભિષેક જ્યારે કરો છો ત્યારે ભગવાનની સામે જે પણ વસ્તુથી અભિષેક કરી રહ્યા હોય, કે કેસરના પાણીથી કરી રહ્યા છો યા તરોપાના પાણીથી કરી શકો છો, એટલે કે શ્રીફળનું પાણીથી ભગવાનનો અભિષેક કરતી વખતે બૃહસ્પતિ સ્તોત્રનો પાઠ કરવાનો અને શ્રી સૂક્તનો પાઠ કરી શકાય છે અને રુદ્રાભિષેકનો પણ પાઠ તમે કરી શકો છો. અને ભગવાનનો અભિષેક થઈ જાય પછી સુંદર વસ્ત્ર ભગવાનને પહેરાવી પીળા પુષ્પથી ભગવાનનો શણગાર કરી અને કોપરા પાક, પીળા કલરની બરફીનો નૈવેદ્ય ભગવાનને ધરાવો અને પછી બધાને પ્રસાદમાં વેચી દો. આટલું કરવાથી ભગવાન મહાદેવ પણ પ્રસન્ન થશે, ગુરુ પણ પ્રસન્ન થશે, જેનાથી જીવન તમારું સરળ અને શુભ બની જશે. તો ચોક્કસ આજે ભગવાનની આવી રીતે ઉપાસના આરાધના કરજો. અને આ વિડીયોના અંતમાં વીડિયો સાંભળ્યા પછી વચ્ચે વચ્ચે અમુક વસ્તુ સમજાવતો જતો હોઉં છું, યાદ આવી જાય એટલે કહી દઉં, કારણ કે બધી વસ્તુ લખાણમાં હોતી નથી, પણ સ્મરણ થઈ જતું હોય અમુક વસ્તુનું તો કહી દઉં છું. તો આજે ખાસ કરીને કોમેન્ટ્સની અંદર જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં.
આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે મળસ્કે 4:25થી શરૂ થાય છે અને આવતીકાલે મળસ્કે 2:08 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રેવતી. આ રેવતી નક્ષત્ર ઘણું શુભ છે. આ રેવતી નક્ષત્ર સવારે 9:07 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો અશ્વિની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શૂલ. શૂલ યોગ આજે બપોરે 1:13 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ગંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર ગણ આજે બપોરે 3:17 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિનો અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ છે. જો આજે રાશિ પણ મીન છે એટલે મીન રાશિવાળાએ આજે ખાસ અને ધન રાશિવાળાએ આજે ખાસ ભગવાન શંકરની ઉપાસના કરવા જવું જોઈએ. આજે ગુરુનો દિવસ ગણી શકાય. પરંતુ આ મીન રાશિ આજે સવારે 9:07 પૂર્ણ થઈ જાય છે. આજે સવારે 9:07 પછી જે બાળકનો જન્મ થાય એની મેષ રાશિ ગણાશે. મેષ રાશિનો અક્ષર આવે છે અલઈ. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. આ મેષ રાશિ આજે સવારે 9:07થી શરૂ થઈ 16 તારીખે સવારે 11:44 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મેષ ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય. ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે તમે સવારમાં ઉઠી સૌથી પહેલાં આજનું સુકન કરી લો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય, કાર્યનો પ્રારંભ કરવા જઈ રહ્યા હોય, તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું ભગવાનને પ્રાર્થના કરું છું. પરંતુ આજના દિવસે તમે કોઈ કાર્ય કરવા માટે નીકળો તો આજનું સૌ આપણી ચેનલ પર જઈ આજનું સુકન જોઈ લો ગુરુવારનું, અને તે કરીને નીકળો તો સારી સફળતા મળશે. અને એમ જ તમે ઘરેથી જતા હો ને તો આટલું તો ચોક્કસ કરીને જવું. ઘરેથી ગુરુને વંદન કરી લેવા, માતા પિતા પ્રથમ ગુરુ છે એને વંદન કરી લેવા અને દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને કહેવાનું કે હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું અમારી સાથે રહેજો. 100% રિઝલ્ટ છે. કોઈ સંકટ નથી આવતું, કોઈ હેરાનગતિ નથી આવતી. નિત્ય ભગવાનની જે પૂજા કરતા હોય છે એને ભગવાનને સાથે લઈને ચાલવાનું હોય તો જીવન બદલાઈ જાય છે, સરળતા આવી જાય છે. આજે આમ ગુરુવાર છે તો આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ મહત્ત્વ હોય છે, બ્રાહ્મણને અન્નદાન કરવાનું બહુ મહત્ત્વ હોય છે. તો આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરાવવું એટલે કે ગૂગલ પે કરી દો, તમારાથી જવાય એવું ન હોય, શક્યતા ન હોય મળવાની કેવી રીતે, તો એ રીતે પણ તમે કરી શકો છો. તમારો ભાવ એવો હોવો જોઈએ કે તમે અન્નદાન કરી રહ્યા છો, એટલે તમે જે કરશો કર્મ એનું સારું જ ફળ મળશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
સવારે 10:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે એટલે કે સાંજે 6થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય તો ઘણા કષ્ટ બાદ મળી શકે છે. માટે આજના દિવસે કોઈ વસ્તુ ચોરાઈ ના જાય, ખોવાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખજો. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. પછી નોકરી ધંધા માટે હોય કે વિદેશ જવા માટેનો હોય, આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો તમને મૂલ્યવાન વસ્તુઓ પ્રાપ્ત થઈ શકે છે ભવિષ્યમાં. રમતગમતમાં ભાગ લેતા હોય ને એ લોકો આજે જો પ્રયત્ન કરે, એ લોકો આજે ફોર્મ પર સાઇન કરી દે અને પછી જ્યારે એ લોકો રમતગમતમાં ભાગ લે તો મૂલ્યવાન વસ્તુ એટલે એ લોકોને સારી ટ્રોફી મળી શકે છે. આજે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. ખરીદી કરવા માટે પણ સરસ, વેચાણ કરવા માટે પણ સરસ, નવું વાહન લીધું હોય અને પ્રથમવાર ચાલુ કરવા માટે પણ શ્રેષ્ઠ. આજે વાહન ખરીદી માટે પણ શ્રેષ્ઠ, પશુની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, દસ્તાવેજો પર સાઇન કરવા માટે પણ સરસ દિવસ. આજના દિવસે અન્ન, ધન, વસ્ત્ર, પાત્ર, ગાડી, વાહન, મિલકત, પ્રોપર્ટી કંઈ પણ ખરીદી કરી શકો છો. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી પ્રેમ સંબંધોમાં વધારો થાય છે. તમારા પરિવારમાં બધા સાથે પ્રેમ ભાવ વધશે. આજના નવા વસ્ત્ર ધારણ કરવાથી ગુરુ દ્વારા સારું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને એ જ્ઞાન દ્વારા તમને ધનવાન થવાનો યોગ પણ ઊભો થશે. તમને શુભ પ્રસંગો ઘરમાં આવે, સોનું ચાંદી વગેરે ખરીદવાનો યોગ ઊભો થાય આજે નવા વસ્ત્ર ધારણ કરો તો. અને જે લોકો સોના ચાંદીનો ધંધો કરતા હોય ને એ લોકો તો નવા વસ્ત્ર ધારણ કરી લો આજે, તો એ લોકોને નવું ખરીદવાનો યોગ ઊભો થશે. ઘરમાં સારા પ્રસંગો આવશે. સરસ દિવસ છે આજે. પણ આવું બધું જે ફળ છે એ તમને સવારે 9:07 સુધીમાં મળે. 9:07 સુધીમાં તમે જે કામ કરો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થાય. પરંતુ આજે સવારે 9:07થી લઈ આવતીકાલે સવારે 7:37 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો મળવાની શક્યતા 9 દિવસમાં બાકી બહુ ઓછી છે. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ, આજના દિવસે ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. પણ આજે કોના માટે શ્રેષ્ઠ છે? જે કાર્ય તમે આજે કરો ને તે વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થઈ શકે છે. એટલે જે વેપારી લોકો છે એ લોકો માટે બહુ શ્રેષ્ઠ દિવસ. કંઈ પણ વસ્તુની ખરીદી કરી લો, પાછી ખરીદી કરવાનો યોગ ઊભો થશે. આજે તમે ગાડી ખરીદી કરો છો તો બીજી ગાડી લેવાનો પણ યોગ ઊભો થઈ શકે. આજે ઘર ખરીદો તો બીજું ઘર. સમય જાય છે પણ સુખ જલ્દી મળે છે. આજના દિવસે જે કાર્ય કરો એમાં સૌથી કાર્યમાં શુભ અને મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત થવાનો યોગ વધારે છે. આજે વસ્ત્ર ધારણ કરવાથી તમારો સ્વભાવ ઉતાવળિયો થઈ જશે.
અને ઉતાવળે સ્વભાવને કારણે આપણે ગમે તેમ નિર્ણય લે છે અને એમાં મોટું નુકસાન થઈ શકે અને વારે ઘડીએ નુકસાન થાય છે. તેમજ આજે જેનો વસ્ત્ર ધારણ કરો તો કપડાં મોટે ભાગે ખરાબ થઈ જાય, એનો બીજી વાર ઉપયોગમાં પણ ન લઈ શકો, એવો આજનો દિવસ છે. અને આજે સૌથી સારામાં સારો કપડાં સીવવા માટે નાખવા માટે ઉત્તમ દિવસ છે, તો કપડાં સીવવા નાખી શકો છો. પરંતુ આવું બધું જે ફળ છે ને તે આજે સવારે 9:07થી આવતીકાલે સવારે 7:37 સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભ કૃષ્ણ પક્ષ ષષ્ઠીમ્યાયામ બૃહસ્પતિવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.